સુરતમાં ઘણી તેલની ઘાણી હતી. વર્ષો પહેલાં તેમાં બળદ દ્વારા ઘાણીમાંથી તેલ કાઢવામાં આવતું હતું. રંગૂનવાલાની ફેરી, બેગમપરા, મોહન ઓઇલ મિલ વગેરે જગ્યાએ તેલીબિયામાંથી તેલ કાઢી આપવામાં આવતું. ઔદ્યોગિકરણને કારણે તેલ રિફાઇનિંગ પ્લાન્ટ આવી ગયા. હવે ઉદ્દેશ એ ન હતું કે તેલ શુદ્ધ અને પૌષ્ટિક હોવું જોઈએ, પરંતુ ઉદ્દેશ એ હતો કે તેલ વધુ પ્રમાણમાં બનવું જોઈએ અને સસ્તું હોવું જોઈએ. ધીરે ધીરે એ કારણે જે ટ્રેડિશનલ ઘાણીઓ હતી તે નગર જીવનમાંથી હટતી ગઈ અને રિફાઇનિંગ તેલે સામાન્ય પરિવારોમાં પગ પેસારો કર્યો.
બળદથી ચાલતી ઘાણીમાં મોટી પથ્થરની કુંડી હોય છે અને વચ્ચે લાકડાનો મોટો સ્તંભ હોય છે. એ લાકડાના જાડા, વજનદાર અને મોટા સ્તંભથી ધીરે ધીરે તેલીબિયાં જેવા કે રાયડો, મગફળી, કોપરા વગેરે દબાય છે અને એમાંથી તેલ નીકળે છે. આ પ્રક્રિયા ધીમું હોવાથી તાપમાન વધતું નથી અને તેલની સ્વાભાવિક સુગંધ, પૌષ્ટિક તત્વો અને ઔષધીય ગુણધર્મો જળવાઈ રહે. આ રીતે તેલ ઉત્ક્રાંતિના સમયથી કાઢવામાં આવે છે અને તેના મૂળ હડપ્પન સંસ્કૃતિમાંથી પણ મળી આવ્યા છે. આ તેલ ઘાણીમાંથી કાઢ્યા પછી તેને થોડા દિવસ માટે મોટી પવાલીઓમાં ઠારવામાં આવે છે. આ દરેક પવાલી પર તારીખ પણ લખવામાં આવે છે અને ત્યારબાદ બોટલોમાં ભરવામાં આવે છે.
આ આખી પ્રક્રિયામાં ક્યાંય પણ પામ ઓઇલ, કેમિકલ કે પ્રિઝર્વેટિવનું ઉમેરણ કરવામાં આવતું નથી અને આવી રીતે નીકળેલું તેલ સો ટકા શુદ્ધ અને સ્વાસ્થ્યવર્ધક હોય છે. તમારે પણ જો આવું શુદ્ધ અને સાત્વિક તેલ ખરીદવું હોય તો વિધિ લાકડા ઘાણીની મુલાકાત અવશ્ય લો.